જૂનાગઢમાં આગામી તારીખ 11 ફેબ્રુઆરીથી 15 ફેબ્રુઆરી સુધી મહાશિવરાત્રિના મેળાનું આ વર્ષે વિશેષ ભવ્ય આયોજન થયું છે, જેમાં લોકોની સુવિધા મુખ્ય છે તેમ જણાવતા જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ ઉમેર્યું હતું કે લોકો માટે વિસ્તારની દ્રષ્ટિએ મોટો મેળો ગણાય છે. ગિરનાર દરવાજા અને ભરવાડ વાવથી સુશોભન શરૂ થઈ અને ગિરનાર દરવાજા પાસે વાઘેશ્વરી માતાજીના મંદિર પાસે એસટીનું પાર્કિંગ રાખવામાં આવ્યું છે. બસ સ્ટેશનથી ગિરનાર દરવાજા, ભરડાવાવ સુધી વાહન વ્યવસ્થા ચાલુ રહેશે. જૂનાગઢ શહેરના લોકો પણ આરામથી મેળો કરી શકશે. તેમના વાહનો મજેવડી દરવાજાથી આવતા ભરડાવાવ અને કાળચા ચોકથી આવતા ગિરનાર દરવાજા પાસે પાર્ક કરી શકાય તે માટે પાર્કિંગની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે.
મહાશિવરાત્રિનો મેળો જુનાગઢ ખાતે યોજાવાનો છે. તેની હવે 2 દિવસના પૂર્વે જે ધમધમાટ ચાલી રહ્યો છે અને વહીવટી તંત્ર તમામ તૈયારીઓ મેળાની કરી રહ્યું છે. અત્યારે ભવનાથ ખાતે અનેક સાધુ સંતોનું પણ આગમન થઈ ચૂક્યું છે. આમ મહાશિવરાત્રિનો મેળો 11થી 15 યોજાવાનો છે, તેને આખરી ઓપ અપાઈ રહ્યો છે અને મેળામાં આવશે લાખોની સંખ્યામાં જનમેદની ઉમટે તેમને ધ્યાનમાં રાખીને મેળાની તૈયારીઓ ચાલી રહી છે. રિપોર્ટર પ્રકાશ દવે, જુનાગઢ.